એક પોલિટિશિયન હતા ને નેતા, પછી એનો છોકરો ભણી લીધો, પછી બાપાએ પૂછ્યું શું કરવું છે તારે હવે? તો કે પાપા મારે તો તમારી જેમ રાજનીતિ કરવી છે. પોલિટિક્સમાં આવવું છે? તો કે હા. સારું, શીખવું પડે બેટા, નહીં તો આ તો રાજનીતિ છે, બહુ ખતરનાક વસ્તુ છે, શીખવું પડે. કે હા બાપા, હું હું શીખીશ, હું કહીશ એ પ્રમાણે કરીશ? તો કે હા બાપુજી, તમે કહેશો એ પ્રમાણે કરીશ. તો નેતાજી આમ પાછળ હાથ કરીને ચાલતા ચાલતા પોતાના બંગલાના ફર્સ્ટ ફ્લોર ઉપર, છોકરો હારો હાર, હા બાપા શીખીશું, હું કહીશ એમ કરીશ? તો કે હા, તમે જેમ કહેશો એમ કરીશ. ચાલતા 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 બંને બહુ મોટો રવેશ હતો અગાસી જેવું, ત્યાં આવ્યા. ત્યાં આવ્યા પછી બાપાએ કહ્યું, પક્કા જૈસા મેં કહુંગા કરેગા? બોલે હા બાપા, હું કરીશ. વિશ્વાસ છે મારામાં? બોલે હા, પાક્કો વિશ્વાસ, આપ જેમ કહેશો એમ કરીશ. અહીંયાથી કૂદી જા. એટલે પેલા એ એક ક્ષણ બાપાની સામે જોયું અને પછી તરત દિવાલ ઉપર ચડ્યો, કૂદી ગયો. ટાંટિયા ભાંગ્યા, ભાંગે જ ને, પંદર ફૂટ ઉપરથી પડ્યો. બાપા દોડતા આવ્યા ને બધા નોકર ચાકર દોડતા આવ્યા ને શું થયું ભાઈને, શું થયું ભાઈને? એટલે છોકરાને એમ થયું કે જોયું, હું પહેલા લેસનમાં પાસ થયો. એટલે બાપાએ કીધું છોકરાને, પહેલા લેસનમાં ફેલ. શું? તો રાજનીતિમાં હગ્ગા બાપનો વિશ્વાસ ન કરાય. આ પહેલું લેસન. વિચાર કરવાનું તારા માટે શું છે સારું. પોલિટિક્સ હગ્ગા બાપને તો નાખી દીધાના દાખલા છે અંદર.